વડોદરા જિલ્લામાં તંત્ર અને પોલીસની અમી નજર હેઠળ ચાલતી રેતી ખનનની ગેરકાયદે પ્રવૃત્તિનું જીવંત પ્રસારણ કરી રહેલા ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન પર ગેરકાયદે રેતી ખનન કરતા ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો. હાલ આ બંને ગોત્રી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વડોદરા શહેરના અનેક જિલ્લા તેમજ તાલુકામાં બિન લીઝ ધારકો દ્વારા ગેરકાયદે નદીના પટમાંથી રેતી ખનન કરી રહ્યા છે અને ખાણ ખનીજ વિભાગના પરિપત્રની પણ એસી તેસી કરીને દિવસમાં પણ આ ગેરકાયદે પ્રવૃત્તિ કરી રહ્યા છે. ત્યારે તંત્ર અને ખાઈ બધેલા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને આ ગેરકાયદે પ્રવૃત્તિ દિવસે પણ દેખાઈ નથી, જેના કારણે બિન લીઝ ધારકો તેવા ભૂમાફિયા બેફામ બન્યા છે અને રૂપિયા કમાવાની ગેલછામાં નદીમાંથી રેતી ખનન કરી રહ્યા હતા. ત્યારે આ તંત્ર અને ખાણ ખનીજ વિભાગની મીઠી નજર હેઠળ ચાલતી આ પ્રવૃત્તિનું જીવંત પ્રસારણ કરવા ગયેલા ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર જીગેન વોરા તેમજ સિનિયર કેમેરામેન પ્રદીપ ચોબે પર ભૂમાફિયાના ભાડૂતી તત્વોને કોટના ગામ પાસે જીવલેણ હુમલો કર્યો છે. આજે આ બંને સવારના સુમારે કોટના ગામ ખાતે દિવસે પણ ચાલતી રેતી ખનનની ગેરકાયદે પ્રવૃત્તિની કવરેજ કરવા ગયા હતા અને ન્યૂઝ કવરેજ પૂર્ણ કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે ગેરકાયદેસર ચાલતી લીઝ ધારકો દ્વારા રિપોર્ટર જીગેન વોરા તેમજ કેમેરામેન પ્રદીપ ચોબેને માર મારવામાં આવ્યો હતો, જેમાં જીગેન વોરા તેમજ પ્રદીપ ચોબેને ગેબી માર મારતા માથામાં ટાંકા તેમજ હાથના ભાગમાં ફ્રેક્ચર થયું હતું. સાથે જ જો બીજી વખત અહીંયા આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ પણ લીઝ ધારકોએ આપી હતી.
અમે
કોટના બીચ પર ગયા હતા ત્યારે ત્યાં રેતી ખનનને ચાલતું હતું. પ્રતિબંધ હોવા છતાં ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હતું, એટલે અમે લાઈવ ટેલિકાસ્ટ કર્યું હતું. લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા અમે ત્યાં જે કાર્ય ગેરકાયદેસર કામ ચાલતું હતું એ અમે દેખાડતા હતા. એ દેખાડવા દરમિયાન અમે લાઈવ પૂરું કર્યું. ત્યારબાદ અમને ગામ એટલે 20-25 જણા જે લીઝ ધારકો હતા અને એમના માણસો દ્વારા અમને ઘેરી લેવામાં આવ્યા અને ઘેરી લઈને અમને ડાંગ, લાકડી, પાઇપો વડે અમને માર મારવામાં આવ્યો તથા મોબાઈલ તોડી નાખવામાં આવ્યા. ધાક ધમકી આપવામાં આવી કે હવે આવ્યા તો મારી નાખીશું. અમને માથામાં ટાંકા આવ્યા છે 4થી 5, હાથમાં ફ્રેક્ચર છે તથા શરીરે બધે મારવામાં આવ્યો છે.
આપ સાથે કોણ હતું બીજું?
મારી સાથે મારો કેમેરામેન પ્રદીપ ચોબે હતા, તેને પણ મારવામાં આવ્યો છે. તેને માથામાં મારવામાં આવ્યો છે, હાથે ને બધે મારવામાં આવ્યો છે.
શું માંગ છે તમારી? કેવી કાર્યવાહી થવી જોઈએ?
કડક કાર્યવાહી થવી છે, કારણ કે અમે તો એ જે મીડિયા તરીકે અમે કામ કરતા હોઈએ છીએ, અમે કોઈ લાલચ રાખતા નથી, પણ આ રીતના હુમલા કરવામાં આવે અને બચી જાય.
જી.
સાથે જ નંદેસરી પોલીસ ત્યાં હાજર હોય છે અને કોઈ કામ કરતી નથી. અમને ખબર હોવા છતાં કે આવી રીતના કામ ચાલે છે. આની અગાઉ પણ પોલીસ હાજર હતી, અમે લાઈવ ટેલિકાસ્ટ કરેલું, પણ એમને કોઈ કાર્યવાહી આજ સુધી કરી નથી. એટલે માંગ છે કે આ લોકોને કડકમાં કડક સજા થાય કે જેથી કોઈ મીડિયાવાળાને આવી રીતના કોઈ હુમલો ના કરે.
આપનું આખું નામ? બિલકુલ બિલકુલ.
कोटना नदी किनारे हम समाचार करने गए थे।
जी
समाचार करके वापस आ रहे थे, 20 लोगों ने हमारे ऊपर हमला किया।
जी जी
फटके से, लोहे के रड से, प्लास्टिक की पाइप से अटैक किया हमारे ऊपर, जानलेवा हमला किया।
जी।
बहुत बुरी तरह से मारा, गाली दिया, धमकी दी, जिंदा मार डालेंगे, नदी में गाड़ देंगे अंदर।
चौबे जी, क्या था उनके पास हथियार में क्या था?
लोहे के लाकड़े थे, लाकड़ा था, लोहे का पाइप था, सरिया था।
जी जी। ठीक है, ठीक है, ठीक है।
હાલ આ બંને સારવાર હેઠળ છે. તેવા સમયે દેશના ચોથા સ્તંભ એવા પત્રકારત્વ પર હુમલો કેટલો યોગ્ય તે એક ચર્ચાનો વિષય બન્યો છે. હવે આ ઘટના પછી ખાણ ખનીજ વિભાગ દેખાડા પૂરતી કામગીરી કરીને ભૂમાફિયાઓને ફોન કરીને મામલો શાંત ન થાય ત્યાં સુધી ગેરકાયદે પ્રવૃત્તિ રોકવા જણાવશે અને પોલીસ પણ હપ્તાખોરીના શાસનમાં બનાવને દબાવવાની કોશિશ કરે તેવી પૂરી શક્યતા.